અમેરિકામાં વસતા ગુજરાતીઓને અન્ય ઇમિગ્રેન્ટ્સ માટે અત્યારે અસ્તિત્વની લડાઈ શરૂ થઈ ગઈ છે, કારણ કે ICE એટલે કે ઇમિગ્રેશન વિભાગ હવે માત્ર ડિપોર્ટ નથી કરતો, પણ સીધું ગોળીબાર કરી રહ્યું છે, જેમાં નિર્દોષ નાગરિકો પણ ભોગ બની રહ્યા છે. ઓપરેશન બે હજાર છવ્વીસ હેઠળ શું ખરેખર સુરક્ષાના નામે સામાન્ય લોકોના જીવ જોખમમાં મુકાઈ રહ્યા છે? અત્યારે અમેરિકામાં Immigration M and Custom Enforcement એટલે કે આઈસની કાર્યવાહીમાં આક્રમકતાનો એવો જુવાળ આવ્યો છે કે જેણે આખા દેશમાં ભયનો મોટો માહોલ પેદા કર્યો છે. મિત્રો, જોઈએ તો સપ્ટેમ્બર બે હજાર પચીસથી અત્યાર સુધીમાં અધિકારીઓ દ્વારા ગોળીબારની ઓછામાં ઓછી સાત ઘટનાઓ બની છે, જેમાં અનેક લોકોએ જીવ ગુમાવ્યો છે અને આ મોટા ભાગની ઘટનાઓ વાહનો સાથે જોડાયેલી છે, જ્યાં અધિકારીઓ સ્વ બચાવનો દાવો કરીને ગોળીઓ ચલાવે છે. જો કે ટીકાકારોનું કહેવું છે કે આ સત્તાનો દુરુપયોગ છે, કારણ કે દરોડા દરમિયાન અધિકારીઓ બોડી કેમેરાનો ઉપયોગ કરવામાં મોટી બેદરકારી દાખવે છે, જેમના કારણે પારદર્શકતાનો અભાવ જોવા મળે છે. સૌથી ચોંકાવનારો કિસ્સો સાત જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ મિનિયાપોલિસમાં બન્યો હતો, જ્યાં રેની નિકોલ ગુડ નામની સાડત્રીસ વર્ષની અમેરિકન મહિલાનું ICE એજન્ટની ગોળીથી મોત થયું હતું. રેની કોઈ ગુનેગાર નહોતી કે તેની ધરપકડ કરવાની પણ નહોતી, પણ ટ્રાફિકના એક વિવાદમાં એજન્ટ જોનાથન રોસે તેના પર ગોળીબાર કર્યો હતો. એજન્ટ એવો દાવો કરે છે કે તેને કાર દ્વારા ખેંચવામાં આવી રહ્યો હતો, પરંતુ આ ઘટનાના વિડીયો આપણે જોઈએ તો કંઈક અલગ જ તેમાં દેખાય છે, કારણ કે આખા મિનેસોટામાં વિરોધ પ્રદર્શનો શરૂ થયા છે અને ગવર્નર ટીમ વોલ્ઝે નેશનલ ગાર્ડે પણ તૈયાર કરવામાં આદેશ આપવા પડ્યા હતા. મિત્રો, ખાસ કરીને આપણા ગુજરાતી સમુદાય માટે ચિંતાની વાત એ છે કે શિકાગો જેવા શહેરમાં ગુજરાતી ઇમિગ્રેન્ટ્સને નિશાન બનાવવામાં આવી રહ્યા છે, જે લોકો વર્ષોથી ત્યાં રહે છે અને સામાન્ય ડ્રાઇવિંગ જેવી પ્રવૃત્તિઓ કરે છે, તેમને રસ્તા વચ્ચે રોકીને ધરપકડ કરવામાં આવી રહી છે. નવેમ્બર બે હજાર પચીસમાં એક બત્રીસ વર્ષની બત્રીસ વર્ષના ગુજરાતી ટેક્સી ડ્રાઈવરની પણ આવી જ રીતે અટકાયત પણ કરવામાં આવી હતી. આ બધું જ ઓપરેશન બે હજાર છવ્વીસના ભાગરૂપે થઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે, જેમાં બે હજારથી વધુ એજન્ટોને માત્ર મિનિયાપોલિસમાં ઉતારવામાં આવ્યા અને હવે ન્યુયોર્ક જેવા શહેરોમાં પણ આવા જ મોટા ઓપરેશનની તૈયારીઓ ચાલી રહી છે. બે હજાર છવ્વીસની મધ્યવર્તી ચૂંટણીઓ નજીક આવી રહી હોવાથી ટ્રમ્પ પ્રશાસન સરહદ સુરક્ષા અને ડિપોર્ટેશનના આંકડાઓ બતાવવા માટે દબાણ કરી રહ્યું છે, જેમના કારણે આઈસના ગોળીબારની ઘટનાઓમાં એકસો પચાસ ટકાનો મોટો જંગી વધારો થયો છે. સપ્ટેમ્બર બાર બે હજાર પચીસના રોજ શિકાગોમાં સિલ્વેરિયો વેલગાસ ગોન્ઝેલેઝ પણ આવી જ રીતે ટ્રાફિક સ્ટોપ દરમિયાન ઠાર કરવામાં આવ્યો હતો. ડલાસમાં ICE સેન્ટર પર પણ ગોળીબારની ઘટનાઓ બની છે, જે બતાવે છે કે હવે ઇમિગ્રેટ્સ માટે સ્થિતિ કેટલી ગંભીર છે. હોમલેન્ડ સિક્યુરિટીની ગાઈડલાઈન એવું કહે છે કે ભાગતા વાહન પર ગોળી ન ચલાવવી જોઈએ, સિવાય કે તેનાથી જીવનું જોખમ હોય. પરંતુ મેદાન પર એજન્ટો પોતાની મરજી મુજબ જ નિર્ણય લે છે, જે જીવલેણ પછી સાબિત થયું છે. નિષ્ણાતો અત્યારે એવી સલાહ આપી રહ્યા છે કે જો તમારો સામનો ICE એજન્ટો સાથે થાય તો બિલકુલ પ્રતિકાર ન કરવો જોઈએ. ભલે તમે સાચા હો, પણ અત્યારે જીવ બચાવવો એ પહેલી પ્રાથમિકતા તમારી હોવી જોઈએ. તમે કોર્ટમાં કાયદાકીય લડાઈ લડી શકો છો, પણ જો એજન્ટને જરા પણ એવું લાગશે કે તમે ભાગવાનો પ્રયત્ન કરી રહ્યા છો, તો તે ગોળી ચલાવતા અચકાશે નહીં. અત્યારે અમેરિકામાં બે હજાર પચીસનું વર્ષ ICE માટે છેલ્લા બે દાયકાનું સૌથી લોહિયાળ વર્ષ રહ્યું છે અને જેમાં બત્રીસ લોકોના કસ્ટડીમાં મોત થયા છે. ડેમોક્રેટ્સ અને નાગરિક અ, અધિકાર સંગઠન આ મામલે તપાસની માંગ કરી રહ્યા છે અને હોમલેન્ડ સિક્યુરિટી સેક્રેટરી ક્રિસ્ટી નોએ પણ રાજીનામાની આ માંગણી કરી રહી છે. મિત્રો, એક એવો સમય છે જ્યાં માનવ અધિકારો અને કાયદાના અમલીકરણ વચ્ચેની રેખા ખૂબ જ ધૂંધળી થઈ ગઈ છે. જો તમે તમારા કોઈ સંબંધી ત્યાં રહેતા હોય અથવા તો તમે અમેરિકામાં રહો છો, તો ખૂબ જ સાવચેત રહેવું ખૂબ જરૂરી છે, કારણ કે સુરક્ષાના નામે લેવાતા આ અમેરિકાના પગલાં અત્યારે કોઈ નિર્દોષનો પણ ભોગ બની શકે છે. અમેરિકામાં અત્યારે ચાલી રહેલી આ અફરાતફરીમાં શાંતિ જાળવવી અને કાયદાકીય મદદ લેવી એ એકમાત્ર રસ્તો દેખાઈ રહ્યો છે. બાકી આગળ શું થશે તેમની અપડેટ અમે તમને રોજે આપતા રહીશું.